જુષ્ટો મુક્ત ગણે નિજાક્ષર પરમ પદે દિવ્યાકૃતિ સાદરમ યોપમો પ્રગટી બભૂવ દયયા તીર્થે જન શ્રેયસે શાસ્ત્રાણ્યં કયિતું સ્વતીર્થં અવિતું દાતું નિજાન સ્વસુખમ ધ્યાયે શ્રીકૃષ્ણવલ્લભં મુનિવરં શ્વેતાયनं શ્રીપ્રભુ ધ્યાયે શ્રીકૃષ્ણવલ્લભં મુનિવરં શ્વેતાયनं શ્રીપ્રભુ. ઓમ નાદિ કૃષ્ણ નારાયણાય નમો નમઃ. ઓમ શ્રી શ્વેતાયન વ્યાસ હરિને નમો નમઃ. ઓમ શ્રી લક્ષ્મીનારાયણ સંહિતા ભગવાનને નમો નમઃ. ઓમ શ્રી હરિ શરણાગતિ સંત મુક્ત મંડળને નમો નમઃ.
હા, હવે બરોબર આવે.
શ્રી લક્ષ્મીનારાયણ સંહિતા બ્રહ્માજીના દર વર્ષે અવતાર ધરવાનું આપણા અનાદિ કૃષ્ણ ભગવાને વચન આપ્યું. એ પ્રમાણે ભગવાન પણ જ્યારે જ્યારે સંકટ આવ્યા, દુઃખ આવ્યા, દેવતાઓને દુઃખ આવ્યું, આખી સૃષ્ટિમાં એવા દૈત્યો જાગ્યા, એને મારવા માટે ભગવાનને આવવું પડ્યું. એવા અનાદિ કૃષ્ણ ભગવાન આપણા ઈષ્ટદેવ બ્રહ્માજીને આપેલા વચન પ્રમાણે અવતાર ધારણ કરતા આવે છે. એ આપણે કથા સાંભળી રહ્યા છે. બ્રહ્માજીના નવમા વર્ષે ચલદેવના વંશમાં ધ્રુવની અચળતા માટે અનાદિ શ્રી આર્ષ નારાયણ અવતાર ધારણ કર્યો હતો. ત્યારે હે લક્ષ્મીજી, તમે આર્ય પદ્મ નાભે નામે હતા. બોલો અનાદિ આર્ષ નારાયણ ભગવાન કી જય.
બ્રહ્માના દસમા વર્ષે ધ્રુવ પુત્ર પુરાનંદ તપ કરી, દાન કરી, યજ્ઞો કરી, રુદ્રની પાસેથી વરદાન મેળવી અપરાભવ થયો. તેણે અત્યાચાર આદરો. તેના પરાભવ માટે તેનું શાસન કરવા મેં અનાદિ શ્રી પ્રાજ્ઞ નારાયણ અવતાર ધારણ કરી પુરાનંદનું શાસન કર્યું. તેની પુત્રી તમે લક્ષ્મી, તમારો સ્વયંવર થયો. તેમાં હું તમને જ્યોત્સના કુમારીને પરણ્યો હતો. તેથી પુરાનંદ દૈત્ય દાનવ અસુરનો પક્ષ લઈ અને લડવા આવ્યો ત્યારે સુદર્શન ચક્રથી શ્રી હરિએ તે સર્વનો નાશ કરી પુરાનંદનો મોક્ષ કર્યો. ત્રિલોકીનું રાજ્ય દેવતાઓને પાછું આપ્યું હતું. બોલો અનાદિ શ્રી પ્રાજ્ઞ નારાયણ ભગવાનની જય. જાતિ સ્વભાવ, જે જનનો જાતિ સ્વભાવ જે હોય ને, કડવા લીમડાની આપણે વાત કરી, રોજ સાકરનું પાણી રેડી કે કડવા લીમડાને કાંઈ ફેર ન પડે. એમ જે જીવાત્મા જાતિ સ્વભાવનો અસુરી તત્વ હોય તો એને શક્તિ ભગવાન આપે. ભોળાનાથ રહ્યા માગે આપી દે, એટલે ભોળાનાથ કહેવાય. હવે ભગવાન તો શક્તિ આપી દે, પણ દૈત્ય હોય એટલે એના વિચાર જુદા હોય, બીજાને કેમ દુઃખ દેવું, કેમ હેરાન કરવા, એ શક્તિનો ઉપયોગ એમાં કરે. આ બધા દૈત્યો એવા થયા, બધા ભગવાનની અમે લડાઈ કરી, ભગવાનને મારવા તૈયાર થયા. લક્ષ્મીજીનો અવતાર થઈ ચૂક્યો હતો. અમુક કજિયા લક્ષ્મીજીની હિસાબે થયા. લક્ષ્મીજી પ્રગટ થયા હોય ને એને વરવા માટે બીજા દેવતાઓ આવે, રૂપ બદલાવીને આવે. અસુર અસુરી તત્વ એ આવે રૂપ બદલાવી, તો હું વિષ્ણુ છું, તમારી આ કન્યા મને આપી દો. આગળ કથામાં ઘણું ઘણું આવે છે. પણ ભગવાન કહે છે આસુરી બુદ્ધિ છે એ સત્ય સત્ય વિચાર નથી કરતા, ધર્મનો વિચાર નથી કરતા.
એટલે ભગવાને અસુર તત્વો કીધા, પણ ભગવાને કૃપા કરી સુદર્શન ચક્ર મૂક્યું. બહુ જરૂર પડે ત્યારે ભગવાન ઉપયોગ કરે સુદર્શન ચક્ર. બધા દૈત્યોને માર્યા બચારા. ભગવાન એકલા, અમે આખા દૈત્યને લશ્કરો લશ્કર કેટલા લશ્કર ભેગા થઈ ગયા, પણ ભગવાને કોઈ જીતી ન ગયો. ના દૈત્ય એવો હતો કે સ્વર્ગલોક ઉપર ઇન્દ્રલોક છે, સ્વર્ગલોક છે, એ ખાલી કરાવ્યું, દેવતાને ભગાડી મૂક્યા. ભોળાનાથ એવી શક્તિ આપી એને કોઈ જીતી જ ન ગયો, એને કોઈ જીતી ન, અપરાભવ શક્તિ આપી, કોઈ જીતી ન, હરાવી ન ગયો. એટલે અભિમાનથી આગળ વધતા વધતા દેવતાઓને સ્વર્ગમાંથી કાઢી મૂક્યા. બોલો, બહુ સરસ કથા ભગવાને લખી કે આવી રીતે જીવાત્મા છે, જપ કરે, તપ કરે, શંકર ભોળાનાથને રાજી કરે, પણ એનો ઉપયોગ અવળો કરે. તો બીજાનું ભલું કરવા કરે તો તો દેવ કહેવાય, બીજાને દુઃખ દેવું, બધાને હેરાન કરવા, પોતાનું અભિમાન વાપરવું, ત્યારે ભગવાનને આવું પડે. જુનાગઢમાં ભગવાનની સેવા ભક્તો કરતા. અભિમાન ઉપર વાત કરું છું. મોટા મોટા ભક્તો આવ્યા, મોહનલાલ રેસ મીઠાઈવાળા પગે લાગવા આવ્યા, એને ઈચ્છા થઈ પગ દાબવાની, નજીક આવવા માંડ્યા તો મહારાજ કે તમે અહીંયા જ રહ્યો. હવે આ નાના નાના બાળકો પગ દાબે ને એટલું સહન થાય, હવે જાજુ સહન ન થાય, તમે જાઓ દેવ દર્શન કરો. વયા ગયા. એટલે મારે જે ભક્તોને કીધું કે અભિમાનથી કોઈ જીવાતમાં આવે ને અમને ન ગમે, એને અભિમાન, પૈસાનું અભિમાન, એટલે પૈસાના અભિમાન ભરેલા હતા, મારી અમને ન ગમે. કોઈ પણ જાતનો મત, શક્તિનો, દ્રવ્યનો, કઈ પણ ડિગ્રી પદવીનો, ભગવાન કે અમે નો દાસ ગમે ભગવાન આવે. એટલે મારે દેવદર્શન કરવા મોકલ્યા, જાઓ દેવદર્શન કરો જાઓ. પગને નો અડવા દીધો, હાથ નો અડવા દીધો પગ. બીજા ભક્તો સેવા કરતા. એટલે લખ્યું ભગવાનની સેવા મળવી એ દુર્લભ છે. એ કૃપા કરે તો સેવા મળે, ન સેવા ન મળે. ઘણા એવા પ્રસંગો છે, પણ કહેવાનું કે ભક્તોમાં પણ અમદાવાદમાં કથામાં એ આવ્યું બધું, ભક્તોમાં પણ અભિમાન આવે, ભક્તિનું અભિમાન આવે. હું મારે મારા જેવો મારાનો ભગત, મારા જેવો પત્ર કોઈ નથી, તમને હજી ખબર નથી ઓલો ભગત. હા, આ થોડુંક ભક્તિનું સેવાનું અભિમાન આવે, અભિમાન કે મારે જેવું કોઈ કાર્ય કરી ન હું એ જો આમાં સેવા ન કરી હોત ને તો ભાણજીભાઈ શું કરત એકલા? કોઈ પણ પ્રકારનું ભગવાન કે અભિમાન ન આવે કે ભગવાનની દયાથી બધું મળ્યું છે અને ભગવાન માટે વાપરવું છે. તો મેં આમ કર્યું, મેં આમ કર્યું એ આવે કે ભગવાન રાજી નથી. હું અને મારું મહારાજનું આપણે મહારાજે આપ્યું તો આપણે મહારાજને ચરણે મૂક્યું તો ભક્તિરૂપ થયું બધું. એટલે ભગવાન કહે છે આવી રીતે ભગવાનના ભક્તોએ ભક્તોની નિંદા ન કરવી એ મોટું પાપ. ભગવાનના ભક્તો હોય, ધર્મ પાળતા હોય, પવિત્ર રહેતા હોય, જીવન જીવતા હોય, છતાં પણ ભગવાનના ભક્તોને કયું પાપ લાગે? તો ભક્તોની નિંદા કરવી, ભક્તોના અવગુણ ગાવા, આવો છે તેવો છે. પરદેશમાં એક પ્રસંગ બની ગયો હતો. એ ભગત પૂજા કરતા કરતા એને મચ્છર બટકું ભરી ગયું, ખંજરવા માંડ્યા. આ નંદકિશોર મહારાજ જેવા ભગત હતા, લ્યો ને, ખંજરવા માંડ્યા. પછી વળી પૂજા કરે, ભગવાનની મૂર્તિને હાથ અડાડ્યો, ફરી માળા કરવા માંડ્યા. અને બીજા ભગત જોતા હતા ને, એને શું અવગુણ લીધો કે આવી પૂજા થોડી કરાય, પોતાના પગને ખંજોરે ને પછી ભગવાનને હાથ અડાડે. બોલો, તો એ ભાઈ મીંડા વાતો કરવા પછી ત્રણ દિવસ ત્યાં બધા જે ભક્તો આવીને વાત કરે, આ ભગત કે પૂજા કરે ને, બોલો આમ પૂજા કરે, બોલો આમ પૂજા કરાય. પછી મારે મુલાકાત થઈ ગઈ, મને કે શાંતિ ભગત ઓલા ભાઈ ભગવાનજીભાઈ પૂજા કરે ને પેલા એના પગ પગમાં ખંજરતા હોય, પછી આ ભગવાનની મૂર્તિ હાથ અડાડે. એટલે મારાથી કહેવાય ગયું, મેં ભગત કેટલી વાર એને ખંજર્યું? કે એક વાર ખંજર્યું. મેં તમે ત્રણ દિવસે ખંજરો, ત્રણ દિવસે દુનિયાને વાતો કરો, એ ઓલો ભગત આવવાનો, ઓલા ભગત આવવાનો, ઓલા ભગત આવવાનો, તમે ત્રણ દિવસે મને પીડા બધે કીધું. પછી ભાઈને બોલ્યા ભગવાનજીભાઈ, મેં ભગત આ વાત સાચી છે, પૂજા આવી તમે કરો? એ ભગત મને ખબર નથી, મેં ક્યારે પગ ખંજોળો, ક્યારે ખંજવાળ આવી મને ખબર નથી. બોલો, પણ જોનારાને અવગુણ આવી ગયો તો ત્રણ દિવસે બધાને બધાને કહે. એટલે ભગવાન કે ભગવાનના ભક્તોની નાની મોટી વાતના અંદર ન ઉતારવું, આમ છે તેમ છે.
એટલે ભગવાન કે દોષ ન જોવો, કહેવાનું મહારાજના ભક્તો હાથ જોડવા, નમસ્કાર કરવા, આશીર્વાદ લેવો. હજુ ન જાણતા તો પગે લાગો ને એનો આશીર્વાદ મળે. ગમે દેવનું ડેરું હોય, આપણે જાણતા નથી છતાં પણ પગે લાગે. આપણે મારા કથામાં કહીએ કેમ તો કે હાથ જોડો ને, ગમે દેવનું ડેરું હોય, ગમે પૂજેલો ગુલાબ પથ્થર હોય, આપણે ન જાણતા હોય પગે લાગે. હું આમ પગે લાગો ને એનો આશીર્વાદ મળે. છાતી કરીને આઈ આવા તો કેટલા ડેરા હોય ત્યારે આપણે હું આશીર્વાદ ન મળે. ખાલી આમ હાથ જોડો ને આશીર્વાદ મળે. એટલે ભગવાન લઈ ગયું. ગમે દેવસ્થાન હોય હાથ જોડી લેવા, નથી ખબર આપણે તોય હાથ જોડી લેવા. હાથ જોડો એટલે એનો આશીર્વાદ મળે મળે ને મળે. અભિમાનથી હાલ્યા જાય તો દુઃખ આવે. એમ ભગવાનના ભક્તો બધાને હાથ જોડવા. આમ આવા સંત હોય, આવા સંત. ભગવાનના સંસારમાં રાખ્યા, આવા સંસારમાં આવા સંત હોય. સંસારમાં રહી ભક્તિ કરવી બહુ મોટો ઉપદેશ આપણને આપ્યો છે. ભક્તિ ન હોય તો પેલા ભગતને ભગવાન કે ભક્તિ એને ફાવતું, સાધુ થઈ ગયા હતા પણ નહોતું ફાવતું. આમાં તો ફાવે ને બરાબર. ભગત ક્યાં જાય, જવું ક્યાં? નાની કુકાઓ ના હતા. નાની કુકાઓ શું આપણે પરબ વાવડી પાસે વાવડી ગામ આવ્યું ને ત્યાં ના હતા બાપા. મહારાજ પાસે આવીને વાત કરી, મહારાજ સાધુ તો બની ગયો પણ ભાઈ ને બેન ને કુટુંબ ને પરિવાર ને બધું મા બાપ બહુ બહુ યાદ આવે, કાંઈ ભજન ભજન કાંઈ થતું નથી, મારું મન ત્યાં જ વહી જાય ખેતરમાં ને વાડીમાં મા બાપ પાસે. આપણે મહારાજને આવીને વાત કરી બાલમુકુંદ ભવનમાં. આપણે મહારાજ શું કહે છે? જો સ્વામી, સંસારમાં રહીને ભગવાન ભજવાનું છે, સાધુ થઈને ભગવાન ભજવાનું છે. જો ભજન ન થાય તો બે નકામ. માટે જો ભજન ન થતું હોય તો તમે રાજી ખુશીથી તમારી રીતે વયા જાઓ, ગામડે વયા જાઓ. મહારાજની આજ્ઞા લઈ રજા લઈને વયા જાઓ. પણ કેવો ઉપદેશ આપ્યો આપણને માટે? ઉપદેશ, સાધુ થઈને ભગવાન ભજવાનું છે, સંસારમાં રહીને ભગવાન ભજવાનું છે. મોટું કામ એ છે. ન થાય તો તો ફળ શું? મનુષ્ય જન્મનું ફળ શું?
હવે ભગતને સાધુ થઈ ગયા પછી મહારાજની પધરામણી કરાવી. પરબ વાવડી પાસે જગ્યા, એટલે પરબ વાવડી પાસે ગામેનું એ ભાઈ ભેગા થઈ વાત કરતા હતા. એના દીકરા મારે જે પગલા કરવા તો આવ્યા ખેતરમાં, મારે અમારી જમીન છે ને હોનું વાવે તો હોનું ઉગે એવી જમીન, પણ પાણી નથી, તમે કંઈક દયા કરો. આપણે મારે ગયા આટો માર્યો બધે, હજુ બાપાજી સાધુ બની ગયા ત્યારે પાછા સંસારમાં આવતા રહે ને એની વાત કરું છું. કરશન બાપા, કરશન બાપાની વાત, પટેલ હતા. મહારાજે રસ્તામાં હાલતા હાલતા રજકામાં એક રાઈનો રાઈનો છોડવો હતો પારી ઉપર, એમાં રાઈના ફૂલ આવ્યા હતા, ફૂલ, રાઈના ફૂલ, રાઈનું ફૂલ એક તોડ્યું. તોડીને મહારાજ શું કહે છે, ભગત આ ફૂલ જ્યાં પડે ને ત્યાં બોર કરતો, આ ફૂલ જ્યાં પડે ત્યાં બોર કરતો, ખૂબ પાણી થશે, બે મશીન રાત દિવસ હાલે તો પાણી નહીં ખૂટે, એવડું પાણી થશે. ત્યારે બોલ્યા કે એક દિવસ એવો આવશે કે લાખો માણસો આ પાણી પીશે. વિચાર કરો, તેથી કોઈને ખબર પડે? બાપા કે આપણી અમારી વાડી કોણ આવી? લાખો માણસો એ એક દિવસ લાખો માણસો આ પાણી પીશે. ભગવાનની કૃપા થઈ ગઈ, બાપાએ બોર કરાવ્યું. હવે રાત દિવસ બે મશીન હાલે, પાણી ન ખૂટે. પરબની જગ્યામાં મોટો ઉત્સવ આવ્યો, ધર્મનો સ્તંભ ઊંચો કરવાનો હતો, લાખો માણસો ભેગા થયા. ભગત વરસાદ દુકાળ વર્ષ, ક્યાંય પાણી નથી, પીવાના પાણીની તકલીફ, નાવા ધોવાની તકલીફ. બાપાને બોલાવી મિટિંગ કરીને કે તમારે પાણી પૂરું પાડવાનું. રાત દિવસ બાપાએ પાઇપલાઇન ગોઠવી અને બધા ટાંકા ભર્યા, લાખો માણસો એ પાણી પીધું ના, લાખો માણસો. ત્યારે ભગવાનનું વચન યાદ આવ્યું કે કેટલા વર્ષો પહેલા જ્યારે આશીર્વાદ આપ્યા ત્યારે બોલ્યા હતા કે લાખો માણસો આ પાણી પીશે. અને હું વિચાર કરતો હતો આવો દી કે આપણી વાડી લાખો માણસ કે દી આવે, પણ સમય આવ્યો અને લાખો માણસો એ પાણી ભગવાન આપેલું પાણી હો. આ ભગવત કૃપા, મહારાજની કૃપા થઈ. એ બાપાને દેહ ત્યાગ કરવાનો સમય આવ્યો, છોકરાને મોકલ્યો, ગોવિંદભાઈને મોકલ્યા. મહારાજને કહ્યો ગામ મને ધામમાં તેડી જાઓ અને કાં હાજો કરી દો, ધામમાં તેડી જાઓ કાં હાજો કરી દો, હવે આ દુઃખ સહન નથી થતું. ભગત ભાઈ વાજી માતકી મારે બાપાએ એમ કેવડાવ્યું છે કાં મને હાજો કરી દો કાં ધામમાં લઈ જાઓ, હવે દુઃખ સહન નથી થતું.
ભગવાન શું કહે છે કે અત્યારે આજે રાત્રે અગિયાર વાગે અમે ધામમાં તેડવા આવશું, તમે બીજે ક્યાંય જતા નહીં. અને કાકાના ને મામાના કેટલા ઘર આવતા ને રસ્તામાં બેનને આંટો મારતો જાઓ, ક્યાંય જતા નહીં, મહેમાન ક્યાંય થતા નહીં, સીધા જઈજો વાવડી. રાત્રે અગિયાર વાગે અમે મહારાજ અમે તેડવા આવશું. જુનાગઢમાં આશીર્વાદ આપ્યો. હવે પોણા અગિયાર થયા ને એટલે બાપા મહિના બોલવા, અરે કે આપણા ગુરુ જુનાગઢથી મોટરમાં બેન નીકળ્યા, જુનાગઢથી નીકળ્યા છે. બોલે એકલા એકલા બધા સાંભળે ઘરના. હું બધા વાટ જોઈને બેઠા હતા ને અગિયાર ક્યારે વાગે, સમજો તમે, પાકું જ હતું. ભાઈ પોણા અગિયાર છે ને બાપા ચાલુ કર્યું બોલવાનું, તે તો અરે મારે તો આપણે ગામને પાદર આવી ગયા, મોટર આપણે મારા ગામને પાદર આવી ગયા આપણા ગુરુ અનાદિ કૃષ્ણ ભગવાન. બધા શું કરો તમે, હામયું કરો, હામયું કરો, ઢોલ વગડાવો, મહારાજ આપણે ગામને પાદર આવી ગયા, આમાં જાઓ બધા હામયું કરો. એટલે અરે મારે તો આપણે શેરીમાં મોટર મારી મૂકી, બોલો મહારાજની મોટર તો આપણે શેરીમાં આવે, એ ચોકમાં હમાતા જાવ બધા, શું સાંભળો? ભગત બાપા બોલે બોલે, અરે મહારાજ મને તેડવા આવ્યા છે. બરાબર અગિયાર વાગ્યા, પંદર મિનિટ પ્રવચન આપ્યું બાપાએ, દેખે મહારાજ બધું દેખે આવે, બધી વાત કરતા જાય, પંદર મિનિટ બોલ્યા બધું. અરે મહારાજ મને તેડવા આવ્યા છે, લ્યો તે હું તો જાઉં છું મહારાજ, દેખો બધાને જય એના જ કૃષ્ણ, હું તો જાઉં છું જય. વયા ગયા ધામમાં. વિચાર કરો, બરાબર રાઈટ અગિયાર વાગ્યા એ ભાઈ વાત કરી, વચન આપ્યું એ પ્રમાણે અગિયાર વાગે ભગવાન પોતે સાક્ષાત આવી ધામમાં ચડી ગયા. અને છડીવાળી મૂર્તિ ભગવાનની હતી ને, એમાં છડીમાં પ્રકાશ થયો, ટ્યુબલાઇટ થઈ. લાકડીવાળી મૂર્તિ ભગવાનની છે ને, એક હાથમાં માળા, એક હાથમાં લાકડી, શ્વેતાયન ફૂકાવાળા, ભગવી પાઘડી વાળા, ટ્યુબલાઇટ થઈ. બાપા હાથ જોડે મહારાજ, મહારાજ આવી ગયા, જો હું તો જાઉં છું. મહારાજ ભેગો તેમ ચડી ગયા ધામમાં. કેવડી કૃપા, વિચાર તો કરો. આપણે આડાવડા થાય એ કે આડાવડા નહોતા, આપણે ભૂલા પડી જાય એ ભૂલા ન પડે. એક વાર પણ કોઈ જીવ શરણે આવ્યો હોય, ભગવાન કે અમે એને ભૂલતા નથી. એટલે આપણે પણ મંદિરે આવવું જાવવું, નિયમ રાખવા, ભક્તિ કરવી એ ભૂલતા નથી. ભગવાનનો દ્રઢ આશ્રય રાખવો, ભગવાન મળ્યા છે એનું બળ રાખવું, પાછા પગલા ન ભરવા ક્યાં ક્યારેય. સુખ આવે દુઃખ આવે જીવનમાં આવવાનું જ છે દરેકને. હું સાધુ સંત હોય ને એની દુઃખ સુખ આવતું, દવાખાને જતા હો નક્કી ક્યાં જતા હોય, મંદિરના રોટલા ખાઈને ભજન કરતા હોય છતાં દવાખાને જવું પડતું હોય. બોલો, શું કામ? શરીર છે, દેહ ધૈરો તો દુઃખ આવવાનું છે, પણ ભગવાનનો આશરો જેને દ્રઢ હોય એની ભગવાન મારે રક્ષા કરે, ધામમાં તેડવા આવે. એવા આપણા ઈષ્ટદેવ અનાદિ કૃષ્ણ નારાયણ. વાત એમ કરતો હતો કે ભગવાનના ભક્તો ભક્તિ કરે અને બીજા અસુર જો આશીર્વાદ મેળવે તો બીજાને હેરાન કરે, દુઃખ આપે. બ્રહ્માજીના બારમા વર્ષે, અગિયારમા વર્ષે નૈષ્ઠિક સાધુ બ્રહ્મચારીઓના ધર્મ સ્થાપન માટે મેં અનાદિ શ્રી વીર નારાયણ અવતાર ધારણ કર્યો હતો. ત્યારે હે લક્ષ્મીજી, તમે શાર્દુલિકા શ્રી નામે હતા. બોલો અનાદિ વીર નારાયણ ભગવાન કી જય. અનાદિ પ્રાજ્ઞ નારાયણ ભગવાન કી જય. હિંમત ભગતે કૃપા કરી. આખા મોટા મોટા અધ્યાય છે, એક વર્ષ કથા હાલે, એક વર્ષ કથા હાલે, પણ ટૂંકસારમાં આપણે આખા અધ્યાયની એક લીટીમાં અર્થ કર્યા કે મૂળ વાત શું હતી, કેના પર કૃપા કરી, કેણે કેવી ભક્તિ કરી. જ્યારે જ્યારે ધર્મમાં પાખંડ આવે ને, પાખંડ અમુક સમય જાય ને ધર્મ શિથિલતા આવી જાય, હવે હાલશે હવે. એમ ભગવાન કે ઘણીવાર ધર્મમાં અર્થના અનર્થ થતા હોય, પાખંડ આવતું હોય અને એ પૂજાતું હોય, એ સમય મોટા મોટા એ માર્ગે હાલતા હોય, ત્યારે ભગવાનને વેદ ધર્મમાં સ્થિર કરવા માટે વેદ ધર્મથી ભગવાન આવવું પડે. આજે જે અવતારો થયા ત્યારે આવા આવા સમય આવ્યા છે કે ભગવાનને આવવું પડ્યું. તો સાચા સંત કેને કહેવાય? પોતે વર્તન કરીને દેખાડે બધા, પછી ભગવાન પણ દેખાડે. હો, પછી દીક્ષા આપે, મંત્ર આપે, રક્ષા કરે, તેડવા આવે ધામમાં. આ કથામાં બધી ભગવાન કૃપા વરસાવતા આવે છે. બ્રહ્માજીના બારમા વર્ષે સોણભદ્ર વણિક ધર્મવાળો મારી ભક્તિ કરનારો, તેણે યજ્ઞ કર્યો, તેમાં હજારો સંતો વિપ્રોને જમાડ્યા. અકસ્માતે યજ્ઞ કુંડમાંથી અગ્નિ મંડપમાં ચારે કોર વ્યાપી ગયો, તેમાં પંચાવન હજાર માણસો મરી ગયા.
વણીકે પ્રાર્થના કરી ત્યારે મેં અનાદિ શ્રી ભદ્ર નારાયણ અવતાર ધારણ કરી બળેલાઓનો ઉદ્ધાર કર્યો. ત્યારે હે લક્ષ્મીજી, તમે વૈશ્ય પુત્રી સુભદ્રા શ્રી નામે હતા. બોલો અનાદિ શ્રી ભદ્ર નારાયણ ભગવાનની જય. બહુ વિસ્તારથી લખ્યું. ભગવાને અમૃત જળ છાંટ્યું, એ માણસો હરગી ગયા, મરી ગયા, બધા સજીવન કર્યા, હતા એવા કર્યા પાછા. પંચાવન હજાર, એક બે ચારની વાતો નથી, પંચાવન હજાર વિચાર કરો કેવડો સભા મંડપ ઈશ. ઊંચે તો હવન હાલતું તો હવન હવનમાંથી અગ્નિ નીકળો જ્યારે કરો વ્યાપી. ભગવાને બધાને અમૃતનું જળ છાંટ, અમૃત છાંટી બધાને સજીવન કર્યા, પાછા પાછું જીવન આપ્યું. હમ પણ ભક્ત ઉપર કેળ ન રહેવા દીધું. સમજ્યા વાત તમે? કે હવન કર્યો, બધું કર્યું, આ કર્યું, આટલા માણસો મરી ગયા, તો એને પુણ્ય કર્યું કે પાપ કર્યું? નાથા ભગત પંચાવન હજાર, એક બે ની વાત નથી. કે લોકો ચર્ચા થાય, આ શું ભગવાને રાજી કરવા આવું કર્યું, આવું આવું કેણ ભગવાને પોતાના ભક્તો ઉપર કેણ ન રહેવા દીધું. વિચાર કરો, પ્રગટ થઈને ભદ્રનારાયણ અવતાર ધારણ કરી જળ છાંટ્યું, બધાને ભસ્મ થઈ ગયા તો એના પર જળ છાંટ્યું, બેઠા કર્યા. ભગવાન ધારે કરે કરે ધારે કરતા જ આવે છે. આપણે વિચાર ન કર્યો ભગવાન આપણે એવા કાર્ય કરતા હોય ત્યારે આપણે થાય વાહ મહારાજ વાહ. એટલે ભગત બોલે ને, તારી અકળ કળા છે ન્યારી રે વાહ પ્રભુ વાહ,
તારી અકળ કળા છે ન્યારી રે વા.